વાગડ વિસ્તારમાં ગેરકાયદે ખનન થતું હોવાનું અવારનવાર સામે આવે છે, પરંતુ જવાબદાર વિભાગો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અગાઉ પણ ખાણના ખાડામાં ડૂબી જવાના કારણે અનેક નિર્દોષ જિંદગી મોતના ખપ્પરમાં હોમાય છે. ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો હતો. રાપર તાલુકાના જાટાવાડા ગામથી ત્રણ કિલોમીટર દૂર આવેલી ઊંડી ખાણમાં બે કિશોરી પાણી ભરવા માટે ગઈ હતી, ત્યારે ડૂબી જવાના કારણે મોત થયા હતા. જાટાવાડા ગામે રહેતા પારકરા કોળી સમાજના ચૌદ વર્ષીય દયાબેન કોળી અને પંદર વર્ષીય આરતીબેન કોળી બે તારીખે બપોરથી ગુમ થઈ હતી. પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. દીકરીઓ ખાણના પાણીમાં ડૂબી ગઈ હોવાની આશંકા જણાઈ હતી, જે અંગે તલાટીને જાણ કરાઈ હતી. તલાટીએ મામલતદાર અને ટીડીઓને જાણ કરતા તેઓ દ્વારા આ બાબતે ધારાસભ્ય રાપર અને ભચાઉ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરનું ધ્યાન દોર્યું હતું. નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ આવી હતી. ખાણ એટલી ઊંડી હતી કે એ તબક્કે રેસ્ક્યુ ટીમને વિચાર કરવો પડ્યો હતો. બાદમાં હિટાચીની મદદથી બોટને નીચે ઉતારવામાં આવી. કેમેરાની મદદથી શોધખોળ કરાઈ હતી. તે બાદ ત્રણ કલાકની જહેમત પછી દેહને બહાર કાઢી શકાયા હતા. બનાવથી શ્રમજીવી પરિવારમાં શોક ફેલાઈ જવા પામ્યો હતો.